જય માતાજી friends, welcome back to Vaghela's Khana Khazana. તો ફ્રેન્ડ્સ, તમે મકાઈની અવનવી રેસીપી તો ટ્રાય કરી જ હશે, પણ આજે આપણે જે રેસીપી બનાવવાના છે એ એકદમ યુનિક અને ટેસ્ટી છે. તો તમને જો મારી રેસીપી પસંદ આવે ફ્રેન્ડ્સ, તો પ્લીઝ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લાઇક, કોમેન્ટ, શેર જરૂરથી કરજો. તો સૌથી પહેલાં અહીંયા મેં એક મકાઈ લઈ લીધો છે, તેને એકદમ સારી રીતે ધોઈ અને સાફ કરી લીધું છે. તેના જે રેસા છે એ પણ રિમૂવ કરી લીધા છે. હવે જે આ મકાઈ છે તેને આપણે ગેસ પર શેકી લેવાનો છે. તો આજે આપણે રેસીપી બનાવવાના છે તેના માટે મકાઈને પહેલાં આપણે શેકી અને રેડી કરી લેવાનો છે. તો બળી ન જાય તેનું ખાસ ધ્યાન રાખવું, એકદમ કૂડો કૂડો જ મકાઈને શેકી અને રેડી કરવાનો છે, જે રીતે તમે વિડીયોમાં જોઈ રહ્યા છો. હવે આ મકાઈને આપણે ચાકુની મદદથી કટ કરી લેવાનો છે, એકદમ નાના પીસીસમાં કટ કરી લેવાનો છે. તો આ રીતે થોડું પ્રેશર આપીશું તો આરામથી કટ થઈ જશે અને આ રીતના પીસ કરીને આપણે મકાઈને રેડી કરી લેવાનો છે, જેમ તમે વિડીયોમાં જોઈ શકો છો. હવે આગળની પ્રોસેસ જોઈશું. તો તેના માટે ગેસ પર તવાને એકદમ સારી રીતે ગરમ કરવાનો છે. તેની અંદર આપણે બટર એડ કરવાનું છે. જે આ રેસીપી આપણે બનાવી રહ્યા છે તેમાં બટરનો ઉપયોગ કરવાનો છે. બટર એકદમ સારી રીતે મેલ્ટ થઈ જાય ત્યારબાદ તેની અંદર અધકચરું વાટેલું લસણ એડ કરવાનું છે. લસણ થોડું વધારે જ એડ કરવાનું, જેનાથી આ રેસીપીનો ટેસ્ટ ખૂબ જ સરસ એવો આવે છે એટલા માટે. હવે ને થોડું લસણને થોડા સેકન્ડ માટે જે બટર છે તેની સાથે આપણે શેકી લેવાનું છે અને ત્યારબાદ તેની અંદર આપણે ઓરેગાનો એડ કરવાનો છે એક ચમચી. રેડ ચીલી ફ્લેક્સ આપણે એડ કરીશું, જે પ્રમાણે આપણને તીખાશ જોવે એ પ્રમાણે રેડ ચીલી ફ્લેક્સ આપણે એડ કરવાના છે. હવે તેને પણ મિક્સ કરી લેવાનું છે. તો એકદમ સારી રીતે મિક્સ કર્યા પછી એકાદ મિનિટ માટે આ બધું જ એકદમ સારી રીતે કૂક થઈ જાય છે. ત્યારબાદ આપણે તેની અંદર એડ કરવાનું છે થોડા મરી પાવડર એડ કરવાનો છે. મેં થોડા મરી લઈ તેને ખાંડણીમાં ખાંડી અને પછી એડ કર્યા છે. તમે એનો રેડીમેડ જે પાવડર આવે છે તેનો પણ ઉપયોગ કરી શકો છો. હવે અહીંયા બે ચમચી ભરીને કોર્નફ્લોર એડ કર્યો છે મેં, તેને પણ એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું અને તેને પણ થોડો કૂક કરી લેવાનો છે. ગેસની જે ફ્લેમ છે એ અહીંયા મીડિયમ જ રાખી છે, મીડિયમ ગેસ પર જ આપણે આ પ્રોસેસ કરીએ છીએ. તો તમે જોઈ શકો છો કે જે કોર્નફ્લોર છે એ પણ એકદમ સારી રીતે હવે મિક્સ થઈ ગયો છે. તો તેની અંદર આપણે બે વાટકી જેટલું, આશરે પાંચસો ગ્રામ જેટલું અહીંયા દૂધ એડ કરવાનું છે. તો અહીંયા ફૂલ ફેટવાળું દૂધ મેં લઈ લીધું છે અને તેને એડ કરી દીધું છે. હવે તેની સાથે જે કોર્નફ્લોરને સ્લરી બનાવી હતી તેને એકદમ સારી રીતે લમ્સ ફ્રી બેટર જેવું બનાવીને આપણે રેડી કરવાનું છે. તેને એકદમ સારી રીતે આપણે મિક્સ કર્યા પછી તેની અંદર ચારથી પાંચ ચમચી જેટલી ચીઝ એડ કર્યું છે મેં. તમે કોઈ પણ ચીઝ જે તમારી પાસે અવેલેબલ હોય એ ચીઝ એડ કરી શકો છો. તો ચીઝને પણ એકદમ સારી રીતે મિક્સ કરી મેલ્ટ કરી લઈશું. હવે અહીંયા મેં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દીધું છે, તેને પણ મિક્સ કરી લઈશું અને હવે તેને સતત ચલાવતા રહીશું જ્યાં સુધી તેની અંદર એક બોઇલ ના આવી જાય ત્યાં સુધી, અને જે પણ આપણે વસ્તુ એડ કરી છે બધી જ એકદમ સારી રીતે કૂક ના થઈ જાય ત્યાં સુધી મિક્સ કરવાનું છે. તો તમે જોઈ શકો છો કે હવે બોઇલ આવી ગયો છે, તો ફરીવાર એને એકદમ સારી રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. અને કોર્નફ્લોર જે એડ કર્યો છે અને જે બધા જ આપણે ચીઝને એવું એડ કર્યું છે એ બધું જ એકદમ સારી રીતે કૂક થઈ ગયું છે. તો હવે જે મકાઈ આપણે કટ કરી અને શેકીને રાખ્યો હતો તેને એડ કરી દેવાનો છે અને એકદમ સારી રીતે મિક્સ કરી લેવાનો છે. ગેસની જે ફ્લેમ છે તેને મીડિયમ જ રાખવાની છે અને આ જે મકાઈ એડ કર્યા પછી પાંચથી છ મિનિટ માટે તેને એકદમ સારી રીતે આપણે કૂક કરી લેવાનો છે. બંને સાઈડથી ઉલટ પુલટ કરીને પાંચથી છ મિનિટમાં એકદમ સરસ જે મકાઈ છે એ કૂક થઈ જશે અને જે આપણે આ સ્લરી બનાવીને રેડી કરી છે એ પણ એકદમ સરસ મકાઈ પર કોટ થઈ જશે અને ખૂબ સરસ એવી આપણી ટેસ્ટી રેસીપી બનીને રેડી થઈ જાય છે. અહીંયા પાંચથી છ મિનિટ જેટલો ટાઈમ થઈ ગયો છે અને તમે જોઈ શકો છો કે બટર પણ એકદમ સરસ છૂટું પડી ગયું છે અને એ એકદમ સરસ ઉલટ પુલટ કરીને આપણે મકાઈને પણ એકદમ સારી રીતે કૂક કરી લીધું છે અને તેની પણ ખૂબ સરસ એવું કોટિંગ પણ આવી ગયું છે. તો આપણી જે આ રેસીપી છે એ બનીને રેડી થઈ ગઈ છે. તો જે ગેસની ફ્લેમ છે તેને આપણે બંધ કરી દેવાની છે અને તેની ઉપર થોડું અહીંયા મેં બટર ગરમ કરી અને તેની અંદર કાશ્મીરી લાલ મરચું એડ કર્યું હતું અને એનો જે બટર અને કાશ્મીરી લાલ મરચું જે રેડી કર્યું હતું તેને એડ કરી દીધું છે આપણી રેસીપીમાં મકાઈની. અને તમે જોઈ શકો છો કે એકદમ ટેસ્ટી રેસીપી રેડી છે. તો ગેસની ફ્લેમ બંધ કરી દેવાની અને તેને સર્વ કરી દેવાની. તો છે ને એકદમ યુનિક અને ટેસ્ટી રેસીપી છે ફ્રેન્ડ્સ, તો તમે જરૂરથી ટ્રાય કરજો. થોડા લાસ્ટમાં ધાણા એડ કરી દીધા છે. મકાઈની તમે અવનવી રેસીપી તો ટ્રાય કરી જ હશે, પણ તમે ક્યારેય આવી રેસીપી નહીં ટ્રાય કરી હોય જેની અંદર ચીઝ, બટર બધાનો ઉપયોગ આપણે કર્યો છે અને ટેસ્ટમાં તો એકદમ સુપર ડુપર આ રેસીપી છે. તો ફ્રેન્ડ્સ, જરૂરથી ટ્રાય કરજો. અને તમને જો મારી આ રેસીપી પસંદ આવી હોય ફ્રેન્ડ્સ, તો પ્લીઝ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, લાઈક જરૂરથી કરજો.
ફ્રેન્ડ્સ, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં આ વિડીયોને બને એટલો વધારે ને વધારે શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં તમારા અનુભવો જરૂરથી જણાવજો. તમે મારો વીડિયો ક્યાંથી જોવો છો એ પણ કોમેન્ટ બોક્સમાં પ્લીઝ જરૂરથી જણાવજો અને પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને મને જરૂરથી સપોર્ટ કરજો. તો મળીએ એક આવી અવનવી રેસીપી સાથે. Thanks for watching. Bye bye, take care. જય માતાજી, આવજો.